નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા. મિત્રો, એક જણાને લેન્ડલાઇન નહીં પણ મોબાઈલ હતો હાથમાં અને એને એક મોબાઈલ ફોન પણ આમ જોયો તો અજાણ્યો નંબર હતો. પડાક કરતો ઉપાડી લીધો અને ઉપાડીને કે હલો, તો સામેથી અવાજ આવ્યો, ઈશ્વર. ઈશ્વર કોણ? મારા કાકા? કાકા નહીં, ઉપરથી પરમેશ્વર. ઓહ પ્રભુ, આટલા વર્ષો પછી આટલી બધી જનમેદનીમાં હું આપને યાદ આવ્યો અને રાજી બહુ થયો. અને પછી કે બોલો બોલો પ્રભુ. પ્રભુએ કીધું કે બેટા કેવું ચાલે છે નીચે? અને ત્યાં તો મંડ્યો ફરિયાદ કરવા કે પ્રભુ ગોઠતું નથી કાંઈ હો. હલો, નેટવર્ક આવે છે ને બાપુ? પ્રભુ નેટવર્ક આવે છે? હલો હલો, હાજી હાજી હાજી, આવે છે આવે છે, તમારો અવાજ આવ્યો. પ્રભુ બિલકુલ નથી ગોઠતું. શું કામ? તો કે ઉપર ઇન્દ્ર વાવાઝોડા લાવે, વરસાદ લાવે, કાળ પડે, પૂર લાવે, એટલે થાકી ગયા. અને નીચે નરેન્દ્ર, જો કે નરેન્દ્ર મારું નામ છે, પણ ગોઠતો નથી, એટલે હેરાન હેરાન થઈ ગયો છું, એટલે હવે કંટાળી ગયો છું આ જિંદગીથી, એમ નથી ફાવતું. ના બાપુ નથી ફાવતું, પ્રભુ ફાવતું નથી. ઓકે, તો આવી જાઓ ઉપર, અહીંયા મજા જ મજા. ના બાપુ, એ તો મારે ઘણા કામ છે પ્રભુ, સોરી, એ નથી આવવું હમણાં. આ માણા પણ એક જણો લક્ઝરી જાતી તેમાં પ્રવાસે ગયો બધાની હારે. હવે પ્રવાસે ગયો એટલે બધા દરેક રીતે પોતપોતાની રીતે કોઈ ચૂંદડી, નાળિયેર, પેંડા એમ પ્રસાદી લે માતાજી માટે. આ કંજૂસ, એટલે આને એમ કે ભગવાનને શું દેવાનું, મારી પાસે છે પણ ભગવાન થોડું જ માગે, આ ગાંડા છે આ લોકો. પણ પછી કોઈએ કીધું લે આટલે દૂર દર્શન આવ્યો છે તો 5 રૂપિયા વાપરીશ તો એમાં કંઈક તારું નુકસાન નહીં જાય, એટલે શ્રીફળ એમ કે લાવી દઉં સસ્તું સારું અને એમાં પૂરું કરી દઉં. એટલે શ્રીફળની એક લારી ઉપર જઈને ભાવ પૂછ્યો કે શ્રીફળ છે? તો કે હા. શું ભાવ છે એનો? તો ઓલાએ કીધું ભાઈ 20 રૂપિયા. હોતું હોય અમારા ગામમાં તો 15 રૂપિયા મળે છે. એટલે કહ્યું ભાઈ વહેતા થાવ, કોકની બોણી ના બગાડો. એટલે નીકળ્યો, બીજી લારીએ પૂછ્યું તો એણે કીધું 15 રૂપિયા. અરે હોતું હોય અમારા ગામમાં તો 10 રૂપિયા મળે છે. પછી કે જાઓ આગળ, તો ત્રીજી લારીએ ગયો, ત્યાં જઈને પૂછ્યું કે શું ભાવ શ્રીફળનો? તો ઓલો કે સાહેબ 15 રૂપિયાથી ઓછું અમે આપતા નથી, કારણ કે અમારી યુનિયન છે, એથી વિશેષ અમે કોઈને સસ્તું આપી ન શકીએ. તો કે યાર અમારા ગામમાં સસ્તું મળે, તમે લૂંટવા જ બેઠા છો. ન્યા ઓલે કીધું કે ભાઈ તારે શ્રીફળની માનતા છે કે ના? માનતા નથી, પણ આ બધાની હારે આવ્યો છું તો એક શ્રીફળ માતાજીને ચડાવતો જાઉં એમ. તો કે એમાં લીલું ખોખું એવું કાંઈ કીધેલું માતાજીને? એટલે કે ના, એવું નથી પૂછ્યું, જે હોય એ હાલે. લીલું હાલે? તો કે હા. તો કે જો હા, અમે વાહડા નાળિયેરી છે ચડી જાય એની માથે, વાહડા વા નાળિયેરી બતાવીને કે ચડી જાય એની માથે અને શ્રીફળ ઉતારી લે, મફતમાં મળી જાય.
અને ઓલાને એમ થયું પૈસા બચે છે ને. પછી એ હાથના આંકડા ફેરવ્યા અને પગડા આંકડા ફેરવતો ફેરવતો ઉપર ગયો નાળિયેરીની માથે. નાળિયેરીની માથે જઈને નાળિયેરીનો ત્રાપો પકડી લીધો. ત્રાપો હાથમાં આવી ગયો અને પગના આંકડા છૂટી ગયા. ત્રાપો હાથમાં આવી ગયો અને બરોબર પગના આંકડા છૂટી ગયા. અને ટીંગાણો અને હલવાણો એટલે પછી બૂમો પાડવા માંડ્યો, બચાવો બચાવો, મને કોઈ બચાવો. એમાં એક ઊંટવાળો ત્યાંથી નીકળ્યો એટલે એણે બૂમો પાડી, મને બચાવો બચાવો. તો ઊંટવાળો આમ ફાફા મારવા માંડ્યો કે યા નહીં, નીચે ના જો, ઉપર જો, હું ટીંગાણો છું, મને બચાવી લે અને હું તને 5000 રૂપિયા દઈશ. હવે ત્યાં 15 રૂપિયા શ્રીફળના દેવા તૈયાર નહોતો ને મોત સામે દેખાણું એટલે 5ની જગ્યાએ 15,000 રૂપિયા કે તોય હું આપીશ એવી તૈયારી એણે દાખવી. એટલે ઊંટવાળાને એમ થયું કે ઘડીકમાં જો એને હેઠો ઉતારીએ તો 15,000નો ધંધો ખોટો નહીં કરાય જેવો ધંધો. એટલે ઊંટવાળાએ બરોબર એની નીચે આમ ઊંટ ઠેરવ્યું. હવે ઊંટ ઠેરવીને એની માથે બે પગ દીધા અને જમ્પ મારીને ઓલાને બે પગ પકડી લીધા અને ઊંટ નીકળી ગયું. જમ્પ મારીને ઓલાને બે પગ પકડ્યા અને ઊંટ નીકળી ગયું. હવે બે ટીંગાળા. એટલે ઉપરથી પેલો શું કહે છે કે જો હવે તું પૈસા દેતો હોય તો, નહીંતર હું મૂકી દઉં. હવે ઊંટવાળો હલવાનો કે મૂકતો નહીં ભાઈ, હું બૂમો પાડીશ, પણ હું એ પૈસા દઈશ ને તું એ દેજે, તું 10,000 દે ને 10,000 હું દઉં, પણ આપણે બચવું છે, મૂકતો નહીં. એટલામાં એક ઘોડાવાળો નીકળ્યો. ઘોડું એટલે હાવ ખચર, નાનકડું ઘોડું. એ ઘોડાની માથે માણસ જતો હતો એટલે ઓલા બે હતા એટલે હાઈટ તો ઓછી થઈ ને પછી તો, એટલે ઓલા બંને બૂમો પાડે એટલે ખચર ઘોડાવાળાએ આમ ઉપર જોયું કે હા બોલો, એટલે કે એમને બચાવી લે, અમે હેરાન થઈ ગયા છે, અમે ટીંગાણા છીએ. તો કે પણ દેહો હું, અત્યારે તો પૈસા વગર કંઈ વાત જ નથી. એટલે કે જો 10,000 ઉપરવાળો દેશે અને 10,000 હું દઈશ, ઊંટવાળાએ કીધું. 20,000 રૂપિયાનો ધંધો છે. એટલે ખચ્ચર ઘોડાવાળાને એમ થયું કે ધંધો કર્યા જેવો છો, 20,000 મળતા હોય તો ઉતારવામાં શું વાંધો. એટલે એણે એનું ઘોડું બરોબર આમ નીચે ઠેરવ્યું અને ઉપર એની માથે પગ દીધા અને ઉપર ઊભો થઈને જમ્પ મારીને ઓલાના પગ પકડી લીધા અને ઘોડું નીકળી ગયું. બરોબર ઓલાના પગ ઊંટવાળાના પકડાઈ ગયા અને ઘોડું નીકળી ગયું. હવે ત્રણ થયા. હવે જો ધંધો માણસ ગમે ત્યાં કરી લે, ધંધો માણસ ગમે ત્યાં કરી શકે. એટલે ઉપર રહીને ઓલાએ કીધું કે હવે તમે બંને જણા મને 25-25 હજાર દેહો તો હું આ પકડી રાખું, નકર હું મૂકી દઉં. હવે મારી ઘરવાળી એક દી મારી હારે બજારમાં આવી અને એને આંખ આવેલી અને આંખ બરોબર સૂજી ગયેલી, એટલે આંખ બંધ થઈ ગયેલી, આમ એક ડાબી આંખ એની બંધ થઈ ગઈ હતી, સોજો ચડેલો. અને બજારની માલિક કોરથી હાલ્યા જતા હતા અને એ મને કે જો આ ડાબી બાજુની દુકાનો બધી કેમ બંધ દેખાય છે? મેં કીધું એ ડાબી બાજુની બધી દુકાનો બંધ નથી, તારી એક જ ડાબી બાજુની દુકાન બંધ છે.
એક ડોશીમાં પાણીપુરીની રેકડીએ પાણીપુરી ખાવા ગયા. પાણીપુરીવાળાને ભાઈ ન્યા હિન્દી ભાષી ભૈયા હોય, એટલે ઓલા ભૈયાને કીધું, ભૈયા પાણીપુરી હે? તો કે હા માજી હે. તો એટલે મોટી મોટી ભરના ને બટાકા કા મસાલા વધારે ડાલના, તું મુआ ઓછા ડાલતા હે. ભાઈઓએ હજળ કે માજી તમારે ખાવી હોય તો ખાઓ, નકર નીકળો. માજી તમારે ખાની હોય તો ખાઓ, નકર નીકળો. એટલે બંનેનું અડધું ગુજરાતી ને અડધું હિન્દી હાલે. હવે બરોબર હું ત્યાં જઈને ઊભો રહીને મારે ખાવી હતી. તો માજીએ મોઢામાં એક તો ફર્નિચર મળે નહીં, દાંતનામાં એક પણ વસ્તુ નહીં, અને જેવી મોટી પકોડી માંગી તેવી ઓલાએ ભરીને દીધી પાણી, અને માજીએ મોઢામાં મૂકીને અને આમ કર્યું ને ત્યાં પિચકાર્યું છૂટ્યું અને મારો શર્ટ લીલો લીલો કરી નાખ્યો, કે એમાં ફુદીનો આવે ને. એટલે મેં માજીને કીધું, બા પકોડી આયા ખાવાના ધંધા ન કરાય, આને ઘીરે લઈ જવાય ને મિક્સરમાં આમ ક્રશ કરીને પી જવાય. પણ એક ખેડૂ પોતાના ખેતરમાં કામ કરી અને થાક્યો પાક્યો તો બરોબર 2 વાગ્યાના ઘરના ભાથું લઈને, આપણે ગામડામાં ભાથું કે એના અમદાવાદમાં કે સિટીમાં આપણે ટિફિન કહીએ, એ ભાથું લઈ અને એના ઘરના આવ્યા અને બરોબર થાકેલો ખેડૂત બળદ છોડી અને કોટે ટિફિન ખોલીને જમવા બેઠો, ભાથું ખોલીને, અને આંબાના ઝાડ નીચે બેઠો હતો અને બરોબર ડાળમાંથી એક કાગડો બેઠેલો. એ કાગડો બરોબર ટિફિનના ડબ્બામાં ચરક્યો. કાગડો બરોબર ઓલે ટિફિનનું ઢાંકણું ખોલ્યું અને કાગડો ચરક્યો એટલે ઓલો ખીજાણો. અને ખીજાયેલા ખેડૂએ કાગડાને કીધું, એ ન્યા જ બેસી રહેજે હો, ત્યાં જ બેસી રહેજે. હવે હું હામે જો પુળિયાની ઝૂંપડી દેખાય, ઓલી હામે જે પુળિયાની ઝૂંપડી દેખાય એ મારી છે, અને ત્યાં જઈ અને કવાડી લઈ આવું છું અને આ ઝાડ થડમાંથી કાપી નાખું, તું હેઠો પડે એટલે તારા ટુકડા કરી નાખું. અને ઓલો માણસ નીકળ્યો અને ત્યાં કાગડો માંડ્યો ખડખડાટ દાંત કાઢવા. કાગડાએ વિચાર કર્યો કે જો એ ઝૂંપડીમાં જશે, કવાડી ગોતશે અને કવાડી લઈને અહીંયા આવીને થડ કાપશે અને થડ બરોબર કપાવાનું થઈને હું ઉડી નહીં જાઉં. અને કાગડો વાટું જોતો હતો, આમ નેજવા માંડી માંડીને કાગડો વાટ જુએ કે હમણાં આવે હમણાં આવે, પણ ઓલો ખેડૂ દેખાણો નહીં. પણ થોડીક વાર થઈ અને ઝૂંપડી પુળિયાની હતી, એમાંથી આમ પુળિયા આગા પાછા થયા અને બંદૂકની નાળી બહાર આવી અને ભડાક દઈને કાગડાને ભડાકે દીધો. બરોબર બંદૂકની નાળ આમ ઝૂંપડીમાંથી બહાર આવી અને ભડાક દઈને કાગડાને ફડાકે દીધો. અને મરતા મરતા એ કાગડો એટલું બોલ્યો કે બધાનો ભરોસો થાય પણ આ માણસનો નહીં. તમે જુઓ કે આ જીવનમાં પ્રભુએ વાઘ, સિંહ, દીપડા, ચિત્તા, હરણ, ભેંસ, ગાય બધા જાનવર બનાવ્યા આડા, પણ એ હાલે સીધા. અને એક માણસ બનાવ્યો સીધો, પણ એ હાલે આડો. પણ હમણાં અમારા જમાનામાં પોસ્ટકાર્ડ લખાતા, એટલે મારો દીકરો રમતો હતો ને મેં કીધું આયા બેટા, મારે એક પોસ્ટકાર્ડ લખવું છે. તો એ પોસ્ટકાર્ડ લેતો આય. તો મને કે લાવો પૈસા. એટલે મેં કીધું એમાં પૈસાની ક્યાં વાત આવી બેટા, પૈસાથી તો બધા લાવી દે, પણ મફત લાવી દે તો મારો દીકરો કહું. પૈસાથી તો બધા લાવી દે, પણ મફત લાવી દે તો મારો દીકરો કહું. અને મારા દીકરો ગડગડતી દોટ મૂકીને ગયો એટલે મને એમ કે મફતમાં હમણાં લઈને આવશે. ઘડીક વાર થઈને ઉકરડામાંથી કોકનું લખેલું પોસ્ટકાર્ડ મેલું ગંદુ ઉપાડી લાવ્યો અને મને કે લ્યો. એટલે મેં આમ જોયું એટલે બે ડાઘા હતા, એટલે મેં કીધું તું સાફ થઈ જાય, પણ મેં કીધું અલે આ તો કોઈનું લખેલું લાગે છે, આ તો કોઈકનું લખેલું લાગે છે. ત્યાં મારા દીકરાએ મને જવાબ દીધો કે કોરામાં તો બધાય લખે હો, કોરા પોસ્ટકાર્ડમાં તો બધાય લખે, લખેલામાં લેખ તો મારો બાપ કહું. આ બુદ્ધિ. Thank you, thank you very much મિત્રો. મારી આ વાત સૌને પસંદ આવી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી.